આ ઉપલા પડાની આપણા રસિકભાઈની ડુંગળી છે, જો આટલી થઈ છે.
અગર અશ્વિનભાઈ ની જાન આવતો હોય તારે
ગોળ ગોળ કરીને નખાય.
હા, પરી લાગે હો અસલ.
એવું. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ.
ડુંગળી મોવાની શરૂઆત કરી દીધી એમ.
તો આપણે કરી દઈશું ડુંગળી મોળવાની શરૂઆત.
આપણા રસિકભાઈને જે ઉપલા ભાગમાં ડુંગળી હતી એ મોવાનું શરૂ કરી દીધું છે અને આની પાસે જવા દાળિયા છે. કેટલા દાળિયા કર્યા?
4.
ચાર જ દાળિયા થયા.
હા, હું એક 5.
5 દાળિયા છે અને હું એક નવરો માણસ છું. આપણે કાંઈ કામ ધંધો છે નહીં. અને અમારે એક આને શું કહેો, બોલો કંઈક. ડેબુ નથી બતાવવું, કંઈક બોલો.
ડુંગળી મોળવા મળે કે છે તા
લો કાચા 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 કરી નાખ્યું છે તાએ તો.
ખેજા
હે
એને ક્યાં બિચારા સરખું બોલતા આવડે છે કશે તા એને આવડતું હોય તો તમારો વારો જ ન આવે.
ચાલો, ડુંગળી થોડીક તો મોઈ નાખી છે ને કેટલી મોઈ તમને બતાવું. આ ઉપલા પડાની આપણા રસિકભાઈની ડુંગળી છે, જો આટલી થઈ છે. આ આટલી ને આ ઢગલો છે ને એટલો ઢાંકી દીધેલો છે આમાં, કેમ કે તડકાની તપી ન જાય ને કલર વિયો ન જાય કે ને, એટલે અમારા રસિકભાઈ મોટા ભાઈ હાસવે બહુ ડુંગળી ને હું આપણે એની પાસે રાય લેવી એની ડુંગળી. આ ઢાંકી હું કામ દીધી રસિકભાઈ?
ટાંકી તો એ તો બફાઈ ગઈ ને એટલે
બફાઈ ગઈ કેમ?
તો બગડી ગયેલો માલ છે એટલે ઢકાઈ ગયો. હું સારો માલ હોય તો બહાર ન રાખવી.
એ બરાબર વાત છે. એટલે આ ઉપર આનપાનો સારો છે ને ઓલપાનો બગડી ગયેલો છે એમ છે એમ ને.
હા, બફાઈ ગયેલો છે. હું તો.
બે વેરાયટી છે.
આ ડુંગળી કેવી છે? સારી છે?
આ પણ ઓલા કરતા નાની છે હો માલ, આ બરોબર મોટો નથી છે થોડોક. કા જામી નહીં ડુંગળી તો.
સાચી વાત છે, નાની બહુ છે.
હે તો તું શું કરે અહીંયા?
પણ હું ડુંગળી સારી કરવા આવી હતી.
હા, તે ધૂળ ઉખાડે છે.
હા, આ શું ગારો સોટો ને ખોટા 5 રૂપિયા ઓછા આવે.
હે એટલી બધી કાળજી છે એમ ને.
તો શું છે તા ભાઈ, શેરડી લઈને આવ્યા તમે? અમારા વાડીમાં તો શેરડી છે મસ્ત મજાની. એને જો આવી એકદમ હોય ને તો પૈસા આવે નહીં?
એને પણ અત્યારે બજાર ઘટી ગયો હો પણ.
એવું છે?
હા, 500 પડી ગયો, નકર 650 પડી ગયું તું.
એ કઈ બજારની આપણને ખબર નહીં. એવું તો
તો કિસ્મત નહીં ને આપણા.
સાચી વાત છે. હવે ઉનાળામાં પછી તમારો ભાવ જોતો એમ થોડો હાલે,
ન આવે?
નો જ આવે ને,
મારે તો આખું વરસ ભાવ જોતો છે.
એમ નો હાલે.
કાંઈ નહીં, કૃષ્ણ કનૈયાની દયા રહી તો આવશે હજી. ડુંગળીની સાઈઝ તો નાની છે પણ લોદર બધા બળી ગયા. જો લોદર કે લીલું નથી, મોઘરા ઘણા બધા આવ્યા, કોડા મોઘરા છે આ ભાંગ્યા નહીં ને એમાં મોટા મોટા થઈ ગયા.
કાકા
હો
આયા મોખડા,
હું છે અહીંયા
આયા તે મોખડા છે ને આયા તે મોખડા.
મોઘલામાં તને ખબર પડે હે? હે શું ખાશો? હે શું ખાશો?
શેવડી
મને તો આપ માનું.
અલે વાહ, એમ તો દાનવીર છે હો. ખાવાનું હાલે હાલે ખાઈ જા, ખોટું ખોટું કહો. ખેરમાં ખાધી હતી શેવડી? હે માનું
મેં 4-5 ખાધી.
ફરમાઈશ તો બોલો બધા કેતા માનું પા ફરમાઈશ બોલાવરાવો.
તો ખોયામાં બેસીને ફરમાઈશ બોલાય.
<laughs> કોઈ એમ વેચીને ફરમાઈશ થોડી બોલાય. આમને બોલો હાલો 5 રૂપિયા આપું વાપરવા.
પેલા આપો.
પેલા બોલો પછી આપું.
હા, પેલા આપો ને.
લતન માની ઉપર વિશ્વાસ નથી માનું? હે વિશ્વાસ છે કે નથી કાકા પર?
બોલું સૌ તમારી ફરમાઈશ.
अभी मजा आएगा ना भिड़ो।
હા બોલ હાલ.
અગર અશ્વિનભાઈ ની જાન આવતો તારે હેપી બર્થડે ભાઈ, તુમ સેવ સારો સારો છો. હેપી બર્થડે, તમને સાવનમાં ખુશ નાખે.
વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. વાહ માનું વાહ, thank you. આભાર કહીજો. હાલો રામ રામ કરો. લામે લામ લામે લા. બસ હવે અમારી પાર્ટી બધી જોવા કેવી થઈ ગઈ, લખડી લખડી. હાલો બધાને ફોટો પાડવાનો છે. હાલો ફોટો પાડવાનો છે. હાલે આયુષ ફોટો પાડો હાલો. અલે વાહ, હું ફોટો પાડવાનું કહું ને એટલે આયુષ છે ને એમ જ હાથ કરી નાખ. હાલ છેતા તારે ફોટો પાડું. છેતા પેલા આમ હાથ કરો.
કાકા મારો તો પાડો.
હાલો બધા એટલે ફોટો પાડો. હાલો વાહ આયુષ આમ હાથ કરો. આયુષ ફોટો પાડો. હાલો હા પડી ગયા.
યો ને કાકા.
હાલો
તો આપણે ઘરે જવાનો ટાઈમ છે. મેં કીધું એક વાડી આટો મારતા જઈ પેલા હરખો શેઠા ફરતો આમ જો.
ફૂલડા મસ્ત છે હો. કયા છે?
હા, અને આમ ગોળ ગોળ કરીને નખાય
હા પરી લાગે હો અસલ.
એવું છે ને.
હા એકદમ સરસ. લ્યો.
નવરા હોય ને તો આવું બધું કરાય, અત્યારે નહીં.
આ શું રાય છે?
રાય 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 છે, હરેક છે પણ હરેક સિંગ ન થાય. આવ્યો એ એક છે જો, પતલી છે પણ
હરગવાન શાક મને બહુ ભાવ હો.
મને પણ નથી દવા.
એમાં પ્રોટીન મ એમ કે બધા દવામાં યુઝ થાય ને હરગવો.
હા, હવે દી આથમી ગયો ને એટલે મસરા કડવા મળ્યા છે ને દાડિયા જાય છે, જો છૂટી ગયા છે ને ઘરે જતા લાગે.
ભાગ્યા બધા. હાલો આપણે ભાગવું ને હવે
ના, અહીંયા જવું અત્યારે ન હોય હવે.
કે સા બનાવવાની તો મારે પીવી છે, બનાવીને મારે પીવી છે.
સાંજના 4 વાગ્યા હોય. અહીં થોડી દૂધની થેલી હોય કઈ.
શું ગોતે
કોથમરી થોડીક લઈ લઉં ને, ડુંગળીમાં ઉગી જો.
ખેહી કે નહીં?
કોથમરી તો ખેંચી લીધી, પણ અહીંયા કટર આવેલું છે ને તે છોકરાને મજા આવે જો.
રમવા મળ્યા બધા ધૂળમાં.
હા,
ધોળ તો
ના રે ના, આમાં ન
છે તો બહુ ધરતા છો હમણે.
છે તો ધોતો જોઈ લો
આ ઊભો કરી, ઊભો કરી.
તોય થઈ જાય.
આ પણ બહુ પોસે છે હો, કટોરા કરી ને જો.
માનું.
લે. એલા એલા લાગી ગઈ, પકડી ગયા, લાગી ગઈ.
તો આપણે વહી આવ્યા છીએ વાડીએથી ઘરે અને તમને બધાને અમારી ડુંગળી કેવી લાગી કેવી નહીં જરાક કમેન્ટ કરીને કહી દેજો. લગભગ તો કમેન્ટ એવી જ આવશે કે ઓલા જેવી તો નથી જ તે, અને હા એવું જ છે. આ ઉપલા પડામાં તો શું ખબર હું છું હોય, ખાતર એટલું નાખ્યું, પાણી એટલું પાઈ, ડુંગળીને હાસવાની જ હોય, કારણ કે પેમેન્ટ આવે એટલે.
અને આ વખતે ભાવ શું આવશે ને એ તમે બધા કમેન્ટમાં કહેજો. અને શું અંદાજ લાગે આ વખતે?
કાલનું તો લગભગ ભાવ બધા કેસ કે ડીમ પડી ગયો એમ તો કેટલો લગભગ હારામ હારીનો 500 હશે તો અમારે લગભગ 300 ઉપર આવશે, 300 ની હેઠે નહીં આવે, મારું કહેવાનું એવું છે.
અને ઓલી હેસલી ઉપલી જે પડાની ડુંગળી હતી ને એ અમારા બંને ભાઈઓની ભાગમાં હતી ને આ અમારા રસિકભાઈની એકલાની છે, આમાં અમારો ભાગ નથી. હા કહી દેવું ને
કઈ જ દેવાનું હોય ને અમે ના ના, એટલે એ આપણી જ કહેવાય ને આમ ગણીએ તો.
તો ખોટું આપણે એમ થાય કે આ બધે હા ભાઈની આપણી જ કહેવાય, બે એક હરખી જ છે ને.
તો અમે મહેનત કરાવવા છે, બાકી અમે ભાગ નથી રાખ્યો એમાં. તો હારું હાલો હવે રાંધવાની તૈયારી હું કરી નાખું, નકર પછી મોડું થઈ જશે. જો આયુષ રાડ્યું પાડે છે ઘરમાં, ગાય જોતો જોતો ફોનમાં ગાય જોવે છે.
આ ખાવામાં શું વાનગી બનાવવાની છે?
હા મેં જો હરેક પડ્યો તે.
હરગવો તો તો મજા આવશે. જા જા આયુષ રોવે છે જા.
આયુ.
સારું હાલો તો હવે છે ને આપણે આ વિડીયો કરીએ એન્ડ. અને વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.